હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 31 aug 2024. અને અત્યારે જોઈ લ્યો, આપણે આ આપણો આ કપા છે અને કપામાં આપણે ડ્રીપમાં અત્યારે ખાતર દેવી છે. તો આમાં આપણે કયું ખાતર દેવી છે? આપણે એક વખત આપણે ડ્રીપમાં ખાતર ચડાવ્યું ત્યારે જે મેગ્નેશિયમ અને યુરિયા વધ્યું હતું તેનો અત્યારે આ પાછો ખાતરનો ડોઝ આપીએ છીએ. અને આપણે જોઈ લઈએ, આમાં અત્યારે 10 કિલો જેવું મેગ્નેશિયમ છે અને અડધી થેલી આપણે યુરિયા હતું, તે અત્યારે આપણે આ કપાસમાં ડ્રીપમાં ચડાવી છે. અને જોઈ લ્યો, અત્યારે આપણે આ ડ્રીપમાં ચડવાનું પણ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, એક છે આવડું આ મેગ્નેશિયમ. જો આપણે ઓલફે ચડાવવામાં એટલું થોડુંક બાકી રહી ગયું હતું, તે આજે આપણે આ કપાસમાં ચડાવવાનું છે. અને બીજું છે જોઈ લ્યો આ યુરિયા. તમને ખાતર દેખાડી દો એટલે તમને એમ ન લાગે કે આ ખાલે ખાલી વિડીયો પૂરતું છે, પણ જોઈ લ્યો, રેડી. આ મેગ્નેશિયમ છે અને આ છે યુરિયા. જે આમાં મેગ્નેશિયમ નખાઈ ગયું છે અને આમાં નાખવાનું છે આમાં યુરિયા, બરોબર? લ્યો મિત્રો, અત્યારે આમાં આપણો આ કપા છે અને એમાં જોઈ લ્યો, અત્યારે ખાતર ઉગાડવાનું ચાલુ છે આ બેરલમાં. અને આમાં અત્યારે યુરિયા અને મેગ્નેશિયમ બહુ, જો આ કપામાં પાણી વધે નહીં એ રીતના ખાલી અડધું બેરલ ખાલી આમાં ચડાવવું છે. અને આપણે યુરિયા અડધી થેલી હતી અને મેગ્નેશિયમ આપણે 10 કિલો જેવું હતું, એ કીધું આપણે આજે ડ્રીપમાં ચડાવી દઈએ. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ ડ્રીપમાં ખાતર ચડવાનું ચાલુ થઈ ગયું છે. અને જોઈ લ્યો, આમાં છે યુરિયા અને મેગ્નેશિયમ. અને આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે આમાં ચાલુ જ છે આપણે ડ્રીપમાં. જો આ દાબ દીધેલો છે. અને જોઈ લ્યો, આ વેન્ચુરી પણ આ અત્યારે ખાતર ઉપાડવાનું ચાલુ છે. જોઈ લ્યો, આ સફેદ પટ્ટી દેખાય ત્યાં લગી બેરલ હતું અને અત્યારે એટલું ઓછું થઈ ગયું છે આપણે. અને આ બાજુ આપણો આ કપાસ છે, બરોબર? અને બસ જોઈ લ્યો મિત્રો, આપણે કપામાં ખાતર ચડાવી દીધું છે. અને અત્યારે વાલ આપણે જોઈ લઈએ, આખું બેરલ ખાલી થઈ ગયું છે. અને આપણે કીધું હજી 2-1 મિનિટ મોટર ચાલુ રહેવા દે, પછી કરી દઈ બંધ. અને એટલે આપણે ખાતર ચડાવી દીધું છે. અને આ બાજુ આ આપણો કપાસ છે. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.